જય shri hari vishnu. મિત્રો મિત્રો આજે અમે જીવંત પુત્રિકાની અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવવા જઈ રહ્યા છે. જે પણ માતાઓ અને બહેનો જીવંત પુત્રિકાનું વ્રત રાખે છે તો તેઓને આ માર્મિક કથા અવશ્ય સાંભળી જોઈએ, જેનાથી તમારા પુત્રોની આયુ લાંબી થાય છે. વ્રત કરવા માત્રથી તમારા પુત્ર પર આવેલું સંકટ ટળી જાય છે અને સુંદર પુત્રની પ્રાપ્તિ થાય છે. જૂથ ભગવાન અને માતા તમારી બધી મનોકામના પૂરી કરે છે. જીવન પુત્રિકાનું વ્રત અશ્વિની માસમાં કૃષ્ણ પક્ષમાં રાખવામાં આવે છે. સપ્તમીના દિવસથી વ્રત શરૂ થાય છે અને નવમીના દિવસે જીતિયાનું પારણ કરવામાં આવે છે. જીવંત પુત્રિકાનું આ વ્રત પુત્રોની આયુમાં વૃદ્ધિ અને તેમના પર આવનારા સંકટોને નાશ કરવા માટે આખા વર્ષ કરવામાં આવેલા વ્રતમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ વ્રતની એવી માન્યતા છે જે પણ અને સત્ય મનથી અને વિધિવત પાલન કરે છે તેમના પુત્રો અને તેમના પરિવાર પર આવનારા બધા સંકટ નાશ પામે છે. મિત્રો, આ પવિત્ર કથાનું અવલોકન કરાવતા પહેલા હું માતા જીતિયા અને જીવંત વાહન ભગવાનને પ્રાર્થના કરું છું. હે પ્રભુ, જે પણ આ કથાને અંત સુધી સાંભળશે તેમના પુત્ર અને પરિવારની રક્ષા કરજો અને જે ભક્ત આ વિડીયોમાં જય જીવંતિકામાં કમેન્ટ કરશે તેમની સદૈવ રક્ષા કરજો અને જો આ ચેનલને સબસ્ક્રાઇબ કરે તેમના ઘરની ગરીબી મટાવી દેજો. મિત્રો, ચાલો હવે કથા સાંભળવાનું આરામ કરીએ. નર્મદા નદીના કિનારે એક ઘણો જૂનો પાખડનો વૃક્ષ હતો. વૃક્ષના ટોચ પર એક ચિલોર પક્ષી માળો બનાવીને રહેતી હતી અને તે જ પાછળના વૃક્ષ નીચે બખોલમાં એક માદા શિયાળ રહેતું હતું. બંનેમાં ઘણી મિત્રતા હતી. ઉપરથી ચિલોર અને નીચેથી શિયાળ એકબીજા સાથે ખૂબ વાતો કરતા હતા. જેમ તમે જાણતા જ હશો કે સતયુગના સમયે વૃક્ષો પણ એકબીજા સાથે વાત કરતા હતા, બધા પ્રાણીઓની ભાષા સમજતા હતા. ચિલોર, કાગડો, ગાય, બધા જ પશુ પંખીઓ મનુષ્યની ભાંતિ વાતો કરતા હતા અને એકબીજાની ભાષા બધા સમજી શકતા હતા. મિત્રો, જે ચિલોર પક્ષી હતું તે ઉપર તેના માળામાં બેઠી હતી. સવારનો સમય હતો અને શિયાળ જે હતું તે તેના બખલમાં બેઠી હતી. ત્યારે જ ચિલોર પક્ષી એ નદી તરફ જોયું અને શિયાળાને કહે છે, બહેન, આજનો દિવસ કંઈક અલગ છે. ત્યારે શિયાળ કહેવા લાગી, કેમ બહેન, આજનો દિવસ કેમ અલગ છે? ચિલોર પક્ષી બોલ્યું, બહેન, નદી તરફ ઘણી ભીડ લાગી છે. મિત્રો, શિયાળ બોલી, કઈ વસ્તુની ભીડ લાગી છે બહેન? ત્યારે ચિલોર પક્ષી કહે છે, બહેન, એ તો મને પણ ખબર નથી, એક કામ કરો, જઈને પૂછી આવો, કારણ કે બહેન તમે નીચે છો અને તમારા ચાર પગ છે, તેથી જ તમે સરળતાથી પહોંચી જશો. તમે જાઓ અને પૂછીને આવો. જ્યારે કરી કહ્યું, બહેન, જો હું મનુષ્યના ઝુંડમાં જઈશ તો તેઓ મને મારી મારીને મારું કચુંબર બનાવી દે છે, મારા પગ તોડી નાખશે, મારા હાડકાં ચામડી બરાબર કરી નાખશે, મારા પ્રાણ પર નીકળી જશે, તો જવાનો શું ફાયદો?
ચિલોર કહે છે, ઠીક છે બહેન, હું જાઉં છું અને જઈને દેખું છું અને પૂછીને આવું છું. તે ચિલોર પક્ષી માળામાંથી ઉડીને નદી તરફ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં ઘણી મહિલાઓ હતી. કેટલીક મહિલાઓ નદીમાં ડૂબકી મારીને સ્નાન કરી રહી હતી અને કેટલીક મહિલાઓ સ્નાન કર્યા પછી પૂજા કરી રહી હતી. ત્યાં એક વૃદ્ધ મહિલા હતી. ત્યારે વૃદ્ધ મહિલાને ચિલોર પક્ષીએ કહ્યું, હે વૃદ્ધ માતા, આ કયું વ્રત છે જે આટલી બધી મહિલાઓની ભીડ છે? આમાં એક પણ પુરુષ નથી. વૃદ્ધ મહિલા કહે છે, પક્ષી રાણી, તું નથી જાણતી, આ વ્રત મહિલાઓ તેના પુત્રના લાંબા આયુષ્ય માટે કરે છે. અશ્વિની માસ કૃષ્ણ પક્ષ પક્ષ સપ્તમીના દિવસે સ્નાન આદિ ભોજન કરીને અને અષ્ટમીના દિવસે નિરાહાર ઉપવાસ રાખીને આ વ્રત જીત વાહનના નામથી વ્રત કરવામાં આવે છે. પ્રાચીન કાળથી પૂર્વજો પણ કરતા આવે છે અને અમે પણ કરીએ છીએ. ત્યારે પક્ષી એ કહ્યું, આ વ્રત કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે મને કહો. વૃદ્ધમાં કહે છે, ચિલોર પક્ષી, આ વ્રત કરવાથી પુત્રનો લાંબુ આયુષ્ય થાય છે અને વાંઝિયાને પણ પુત્રની પ્રાપ્તિ થાય છે. મરેલો પુત્ર પણ જીવિત થઈ શકે છે. બાજ પક્ષી સાંભળીને બોલી, ત્યારે તો આ વ્રત અતિ ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ છે, તેથી જ આ વ્રતને હું ચોક્કસપણે કરીશ. પછી તે ચિલોર પક્ષી વૃક્ષ તરફ આવ્યું અને શિયાળને કહે છે કે બહેન, આ બધા સ્નાન કરવા આયા છે કારણ કે તેઓએ બધાએ વ્રત રાખ્યું છે. આ વ્રત jivant putrika vrat છે. જીત વાહન ભગવાનની પૂજા કરવામાં આવે છે અને બહેન, હું મારા બાળકોની રક્ષા માટે આ વ્રત અવશ્ય કરીશ. ત્યારે શિયાળ માદા કહેવા લાગી, હું પણ આ વ્રત કરીશ. ત્યારે ચીલ પક્ષી કહે છે, જુઓ બહેન, કરું તે આપણી મરજીથી, કારણ કે મારું પેટ ઘણું નાનું છે. અમે દાણા અભિનય લાવ્યા છીએ, કોઈ દિવસ ન મળે તો ભૂખ્યા જ રહી જઈએ છે, પરંતુ તમારું માંસ મજીરા ખાવાવાળો મોટું પેટ છે. જો તને માંસની સુગંધ આવશે તો તું વ્રત ખંડિત કરી દઈશ. ત્યાંથી જ બહેન, તમે વ્રત ન કરો અને જો કરવું જ હોય તો તમારી મરજી પ્રમાણે કરો, અનુ પાપ મને ન લાગી શકે. શિયાળે કહ્યું કે બહેન, આ વ્રતને મેં ચોક્કસ પૂરું કરીશ. આ પ્રકારે બંને ગંગામાં સ્નાન કરી ડૂબકી મારીને વ્રત રાખી લીધું. બેચારી ચિલોર પક્ષી વ્રતના દિવસે માળામાં આજે દાણા પડ્યા હતા તે જોઈને તેના બાળકોને કહે છે, દીકરાઓ, વ્રતના દિવસે હું મારી ચોંચ વડે તમને આ દાના ખવડાવી શકતી નથી. તમારે બધાએ પોતાની ચાંચ વડે ભોજન કરવું પડશે. હું તે ભોજનને મારી ચોંચ વડે ઉઠાવીને તમને આપી શકતી નહીં, કારણ કે આમ કરવાથી મારું વ્રત ખંડિત થઈ શકે છે. યસ યાર હતો તે બહાર જઈને અહીં ત્યાંથી માંસ ખાઈને આવી ગયું. પી રાત પ્રસાર થઈ ગઈ. જ્યારે સવાર થયું ત્યારે બંને આખો દિવસ ઉપવાસમાં રહ્યા. સંધ્યાકાનો સમય થયો ત્યારે બંને ગંગામાં ડૂબકી મારીને સ્નાન કર્યા. મિત્રો, સૌથી પહેલા તો જાણો કે જે વ્રત રાખે છે તેમને જીત્યા વ્રતના દિવસે કૂવા પાસે સ્નાન ન કરવું જોઈએ.
જો શક્ય હોય તો તમારી નજીકમાં કોઈ નદી, તળાવ અથવા નહેરમાં જઈને સ્નાન કરી શકો છો, નહીં તો ઘરમાં જ સ્નાન કરવા પાણીમાં થોડું ગંગા જળ ભેળવીને તેમાં પણ સ્નાન કરી શકો છો. મિત્રો, અહીં ચીલ પક્ષી અને માદા શિયાળ બંને ગંગા નદીમાં ડૂબકી મારીને સ્નાન કર્યા અને પછી સાંજના સમયે બધી મહિલાઓ પૂજા કરી રહી હતી. તે જગ્યાએ જઈને ચીર પક્ષી અને શિયાળ થોડું સંતાઈને બેઠા અને કથા સાંભળવા લાગી. બ્રાહ્મણ દેવતા કથા સંભળાવી રહ્યા હતા. ચિલોર પક્ષી સાંભળીને આનંદિત થઈ ગઈ અને તે વાર્તાને અંત સુધી સાંભળવા જઈ રહી હતી, પરંતુ જે શિયાળ હતું તે વાર્તા સાંભળતી સાંભળતી સૂઈ ગઈ. શિયાળે તે વાર્તા અંત સુધી ન સાંભળી. જ્યારે કથા સમાપ્ત થઈ ત્યારે કથા સાંભળીને ચિલોર પક્ષી તેના માળામાં પહોંચી ગયું અને શિયાળ તેના બખોલમાં જતી રહી. બખોલમાં ગયા પછી શિયાળનો મન લલચાઈ રહ્યું હતું, કારણ કે તે નજીકના નગરમાં વેપારીનો પુત્ર મરી ગયો હતો. અરે જ્યારે મૃત્યુ પામ્યો હતો ત્યારે વરસાદ પડવાને કારણે તેનું આખું શરીર બળી ના શક્યું, અડધું સળગેલું હતું અને અડધું બાકી રહી ગયું હતું અને જોરથી હવા પણ ચાલી રહી હતી અને તે હવાના કારણે શિયાળ અને તેની સુગંધ આવી ગઈ. પ્રિય મિત્રો, જ્યારે શિયાળ અને સુગંધ આવી ત્યારે તેનું મોઢું ઝટપટાવવા લાગ્યું. શિયાળ પોતાના મનમાં વિચાર્યું હતું કે લાગે છે કે આજે તો મૃતઘાટ પર કોઈ સારો વ્યક્તિ મળ્યો છે, માંસની સુગંધ આવી રહી છે, આજે તો હું પેટ ભરીને ભોજન કરીશ. આખા દિવસની ભૂખી હતી, રાત પણ થઈ ગઈ હતી. ત્યારે શિયાળે પક્ષીને પૂછ્યું, બહેન શું કરી રહી છે? પક્ષી બોલ્યું, કશું જ નહીં બહેન, બસ હું મારા બાળકો સાથે બેઠી છું, ક્યારે દિશામાં બાજુ તારા અને ચંદ્રમાને દેખી રહી છું અને ભગવાનની લીલા જોઈ રહી છું. થોડીક વાર પછી શિયાળ બોલી, બહેન સૂઈ ગઈ છે કે શું? ના બહેન, જાગું છું, ભગવાનની લીલા જોઉં છું અને મારા બાળકો સાથે બેઠી છું અને ભગવાનનું ધ્યાન કરી રહી છું. ચિલોર પક્ષી વિચારવા લાગી કે આ તો ત્રીજી વાર પૂછી રહી છે, તેના મનમાં કંઈક ચાલી રહ્યું છે. આ બધું વિચારીને ચિલોર પક્ષી સમજી ગયું કે તેના મનમાં કંઈક ચાલી રહ્યું છે. આ ફેરા શિયાળાના બોલાવ્યા પછી પણ હું તેને કોઈ જવાબ આપીશ નહીં અને ચૂપચાપ રહીશ. થોડીવાર પછી શિયાળ બોલી, બહેન સૂઈ ગઈ છે કે જાગી રહી છે? પક્ષી એ ધીરેથી તેના બાળકોને કહ્યું, કશું જ ના બોલતા, તમે બધા ચૂપ રહો. આ વખતે ચિલોર પક્ષી ચૂપ રહ્યો. પ્રિય મિત્રો, પક્ષીના ના બોલવા પર શિયાળ માદા ચૂપચાપ તેના બખોલમાંથી બહાર નીકળી ગઈ અને મૃતઘાટ પર પહોંચી ગઈ.
અહીં ચિલોર પક્ષી બધું તે તેના માળા પર બેઠી જોઈ રહી હતી. શિયાળે તે મૃતઘાટ પર પહોંચીને તે અડધું પડેલું મૃત શરીરને તેના મોઢેથી ઘણું લબાલબ ખાધું. પછી મસ્ત થઈને ચૂપચાપ તે તેના બખોલમાં આવીને બેસી ગઈ. આ બધું જોઈને તે ચિલોર પક્ષી મનમાં ભગવાનને કહે છે, હે ભગવાન, આ વ્રતને ખંડિત કર્યું છે, અના વ્રતનું આશરે પૂરું ના કરતા. હે ભગવાન શ્રી શ્રી રામ રામ, કેટલું ગંદુ કામ કર્યું છે, વ્રતમાં પણ ભોજન કરી લીધું અને કહેશે કે અમે વ્રતમાં છીએ. આ બધું વિચારીને તેનો હૃદય કાપવા લાગ્યું. શિયાળ તેના બખોલમાં બેસીને કટર કટર અવાજ કાઢી રહી હતી. ત્યારે પક્ષી એ શિયાળને પૂછ્યું, અરે બહેન, આવું કેમ કરી રહી છે? ત્યારે શિયાળે પક્ષીને કહ્યું, અરે બહેન, ભૂખના કારણે અમારા પ્રાણ નીકળી રહ્યા છે, મારું આખું શરીર તૂટી રહ્યું છે, પેટમાં તો જેમ ઉબાડો મારી રહ્યો છે, હવે તો મારો પ્રાણ નીકળવા જઈ રહ્યો છે, ભૂખી છું એટલે જ મારા હાડકામાંથી આવો અવાજ આવી રહ્યો છે. પછી ભગવાનનું સ્મરણ કરતા ચિલોર પક્ષી કહે છે, વાહ, મેં તો તને મારી પોતાની આંખોથી જોયું કે તે ભોજન કર્યું છે. થોડીવાર પછી ફરીથી કટકટનો અવાજ શરૂ કર્યો અને ચિલોરને પૂછ્યું, અરે બહેન, સવાર થવામાં હજુ વાર છે શું? પક્ષી કહે છે, હા બહેન, હજી તો સવાર થવામાં ઘણી વાર છે, થોડા સમય પછી સવાર થઈ જશે. મિત્રો, સવાર થયા અને પછી ચિલોર પક્ષી અને શિયાળ બંને ગંગા નદીમાં સ્નાન કરવા ગયા. શિયાળ સ્નાન કરીને તરત જ અમૃતઘાટ પર પહોંચી અને બચ્યું ભોજન કરી લીધું અને ચિલોરે સ્નાન કરીને ગંગા નદીના કિનારે છે મહિલાઓ વ્રત કથા કરી રહી હતી ત્યાં વ્રત કથા સાંભળી રહી હતી. પક્ષી એ કથા સાંભળ્યા પછી વ્રત પૂર્ણ કરવા માટે એક ગૌશાળામાં પહોંચી. ગૌશાળામાં પહોંચીને ગોવાળ પાસે દૂધ માંગ્યું. ગોવાળ એક ખાખરાના પાનનું કટોરી બનાવીને તેમ દૂધ આપી દીધું. ચિલોર પક્ષી એ દૂધથી તેનો વ્રત ખોલ્યું અને ગંગાના તટ પર પહોંચી ગઈ. તે જ ગંગા નદીના કિનારે લોકોએ પ્રસાદ ચડાવ્યો હતો, તેમાંથી થોડો પ્રસાદ જમીન પર પડેલો હતો, તેને ચાંચ વડે ઉઠાવ્યો અને તેના માળામાં લઈને પહોંચી ગઈ. પછી તેના બાળકોને કહેવા લાગી, આવો બાળકો, હું તમારા અને મારા માટે ભોજન લાવી છે, તેને ખાઈ લો. પક્ષી તે ભોજન ખાઈને આરામ કરે છે. પ્રિય મિત્રો, પછી ધીરે ધીરે સમય પસાર થતો રહ્યો. આવી રીતે જ્યારે જીત્યાનો વ્રત આવતો ત્યારે ચિલોર અને શિયાળ બંને વ્રત રાખતી હતી. દર વખતે ચિલોર પક્ષી નિયમ અનુસાર વ્રત કરતી હતી. બીજી તરફ દર વખતે શિયાળ વ્રત રાખ્યા પછી તોડી નાખતી, તેને ખંડિત કરતી. આવી રીતે સમય વીતવા પર ચિલોર શિયાળને કહે છે કે હે બહેન, હવે મારો અંતિમ સમય આવી રહ્યો છે, મેં મારા પ્રાણનો ત્યાગ કરવા માટે ગંગામાં ડૂબકી લગાવીશ. શિયાળ પણ કહે છે, હું પણ મારા પ્રાણ ત્યાગ કરવા માટે ગંગામાં ડૂબકી લગાવીશ. શિયાળ જ્યારે ગંગામાં ડૂબકી લગાવી રહ્યું હતું ત્યારે કહે છે, હે ગંગા માતા, હું મારા પ્રાણ આ નદીમાં ડૂબકી લગાવીને ત્યાગ કરું છું, પરંતુ મારો જન્મ એક મોટા રાજઘરાણામાં આપજો, એક મોટા વેપારીને ત્યાં આપજો અને મારું લગ્ન એક મોટા રાજઘરાણામાં થાય અને હું રાજાની પત્ની બનું. પછી ચિહોર પક્ષી કહે છે, હે ગંગા મૈયા, હું મારા શરીરનો ત્યાગ કરી રહી છું, પરંતુ મારો જન્મ એક વેપારીને ત્યાં આપજો, અરે મારું લગ્ન એક મંત્રી સાથે થાય. આ પ્રકારે બંનેની મૃત્યુ થઈ ગઈ. બંને એક વેપારીને ત્યાં જન્મ લીધો અને જે શિયાળ હતી તેના બીજા જન્મમાં તેનું નામ શીલાવતી અને જે ચીલ પક્ષી હતું તેનું નામ કપૂરાવતી. બંને એક જ ઘરમાં જન્મ લીધો. જે શીલાવતી હતી તે મોટી હતી અને કપરાવતી નાની હતી. તેમનું પાલનપોષણ થયું અને ધીરે ધીરે તે વિવાહના યોગ્ય થઈ ગઈ. પછી તે બંનેના પિતા તેમના લગ્ન માટે વર શોધવા લાગ્યા. શોધતા શોધતા રાજાના ઘરે પહોંચ્યા. રાજાનો એક પુત્ર હતો, તેના વિવાહ શીલાવતી સાથે નક્કી કર્યા અને કપૂરાવતીના વિવાહ મંત્રી સાથે નક્કી કર્યા. પછી બંનેઓના લગ્ન થઈ ગયા. બંને બહેનો એક જ જગ્યાએ પહોંચી ગઈ. એક રાજાની પત્ની અને એક મંત્રીની પત્ની બંને તેના સસુરાલમાં રહેવા લાગી. એક દિવસે કપૂરાવતી એક બાળકને જન્મ આપ્યો. શીલાવતી એ પણ એક સંતાનને જન્મ આપ્યો જેનું મૃત્યુ થઈ ગયું. કપૂરાવતીનું સંતાન જીવિત રહ્યું. આ જ પ્રકારે કપૂરવતી એ સાત સંતાનને જન્મ આપ્યો, તે બધા જ જીવિત રહ્યા. પરંતુ શીલાવતી એ પણ સાત સંતાનને જન્મ આપ્યો, તે બધા જ મૃત્યુ પામ્યા. જ્યારે શીલાવતીના પુત્રોની મૂર્તિ થતી ત્યારે તે ઘણી દુઃખી થઈ જતી અને વિચારતી કે કપૂરાવતીના પુત્રો જીવિત કેવી રીતે રહી શકે છે અને મારા પુત્રો કયા કારણે મૃત્યુ પામે છે. આ બધું વિચારી વિચારીને તે કપૂરાવતી સાથે બળવા લાગે. શીલાવતીએ કપૂરાવતીના સાતે પુત્રોને મારવા માટે ષડયંત્ર રચ્યું. પોતાના સિપાહીઓને બોલાવ્યા અને તેમને કહ્યું, હે સિપાહીઓ, કપૂરાવતીના સાતે પુત્રોના માથા કાપીને અલગ કરો. આ પ્રકારે કપૂરાવતીના સાથે પુત્રોના માથા સિપાહીઓ સાથે કાપી નખાયા. પરંતુ કપૂરાવતીએ જીત્યાનું વ્રત કર્યું હતું. જીયુત ભગવાનની કૃપાથી તેના સાતે પુત્રો જીવિત થઈ ગયા. સાંજે માથા કપાયા અને સવારે દીકરાઓ ઘરે આવી ગયા. ઘણી વખત કોશિશ કરી પરંતુ તેની કોશિશ પણ કામયાબ ન થઈ. તેના પુત્રો મરીને પણ જીવિત થઈ જતા હતા. આમ ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો. એક દિવસની વાત છે કે શીલાવતી એ ગુસ્સો થઈને તેના કક્ષમાં સૂઈ ગઈ. જ્યારે કક્ષમાં સૂઈ રહી હતી ત્યારે રાજા પહોંચ્યા અને કહ્યું, રાની શું થયું અને આટલા ક્રોધમાં કેમ છો? શિરાવતી રાજાને કહે છે, હે રાજન, મારું એક કહ્યું માનો, નહીં તો હું મારા પ્રાણ ત્યાગ કરીશ. રાજા કહે છે, કહો શું વાત છે? હું તમને વચન આપું છું કે તમારા કહેલી બધી જ વાત હું પૂરી કરીશ. ત્યારે શીલાવતી રાજાને કહે છે, હે રાજા, મારી બહેના સાતે પુત્રને મારીને તેનું માથું મને આપી દો, ત્યારે જ હું અન્ન અને પાણી ગ્રહણ કરીશ, નહીં તો હું મારા પ્રાણ ત્યાગ કરીશ. પ્રિય મિત્રો, તે દિવસે સપ્તમીનો દિવસ હતો. રાજા કહે છે, હે ભગવાન, એ તો તમે પોતે તમારા બાળકને જન્મ આપો છો અને તે મૃત્યુ થયેલો જન્મે છે, અને તું બીજાના બાળકો માટે આટલું નિર્દય બની ગઈ. રાણી, હું આવું પાપ નહીં કરી શકું, ભલે મારું વચન જૂઠું કેમ ન પડે, મારાથી આ પાપ ન થઈ શકે. રાણીએ કહ્યું, તો ઠીક છે, હવે તમે તમારી પત્નીનો ત્યાગ કરો. આ વાત સાંભળીને રાજાનું મન પીગળી ગયું અને મંત્રીને કહીને સાત પુત્રોને વનમાં ફરવા લઈ ગયો. જંગલમાં જ મંત્રીના સાતે પુત્રોને મારી નાખ્યા, પાંદડાથી તેના શરીર ઢાંક્યા અને તેમનું માથું એક કોથળામાં ભરીને રાની પાસે પહોંચ્યા. શિલાવતીએ સાત પુત્રોના માથા અલગ અલગ સાત પેટીઓમાં બંધ કર્યા અને અલગ અલગ મોહરા બનાવીને તેને તેના સિપાહીઓને કહીને કપૂરાવતી પાસે મોકલ્યા. કપૂરાવતી કહે છે, ભાઈ, મારા ઘરમાં જઈને મૂકી દો. કપૂરાવતી તેને હાથ નથી લગાવતી. સાતમનો દિવસ હતો, તે દિવસે તેનો ઉપવાસ હતો. રાત થઈ ચૂકી હતી, તેના પુત્રો ઘરે પાછા ફર્યા ન હતા. તેને ઘણી રાહ જોઈ. અષ્ટમીનો દિવસ પણ વીતી ગયો. અષ્ટમીના દિવસે પણ તેને ઉપવાસ રાખ્યો. તે દિવસે પણ તેને ઘણી રાહ જોઈ, પરંતુ તેના પુત્રો ન આવ્યા. કપૂરાવતી વારંવાર વિચારી રહી હતી, તેના પુત્રો માટે ઘણી રડતી હતી. અહીં બ્રહ્મલોકમાં ભગવાન શંકર, ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા બધા વિચાર કરવા લાગ્યા કે જીત વાહનને શું થઈ ગયું છે? તેમના ભક્ત પર ઘણું મોટું સંકટ આવી ગયું છે અને તે તેમના ભક્ત માટે કશું જ નથી કરી રહ્યા. જો આ સંકટ આજે નહીં ટળે, જો તેના પુત્ર જીવિત નહીં થાય તો પછી શું કોઈ માં અને ભક્ત વ્રત રાખશે? આ તો અનર્થ થઈ જશે. પછી ત્રણેય ભગવાન જીત વાહન પાસે જાય છે. જીત વાહન ધ્યાનમાં હતા. તે ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ, મહેશે તેમને ધ્યાનથી મુક્ત કર્યા અને કહ્યું, જુઓ, પૃથ્વી પર તમારા ભક્ત સાથે શું થઈ રહ્યું છે? તમારા ભક્ત સાથે અન્યાય થઈ રહ્યો છે. જીતવાહન આ સાંભળીને તરત જ ત્યાંથી શીલાવતીના ઘરે જતા રહ્યા. પેટીમાં બંધ કરેલા પુત્રોના સાત માથાઓને જંગલમાં લઈ ગયા અને ધડ સાથે ભેગા કર્યા અને અમૃત જળ હાંટ્યું. પછી તે પુત્રો સજીવન થઈ ગયા. પછી તે સાથે પુત્રોને ભગવાન જીત વાહન તેમના રથ પર બેસાડીને કપૂરાવતીના ઘરે સ્વયં લઈ ગયા. અહીં કપૂરાવતી ઘણી ચિંતિત હતી, અરે રાત ઘણી થઈ ચૂકી છે અને હાજી પણ મારા પુત્રો આવ્યા નથી. ત્યારે જ પુત્રોએ બહારથી દરવાજો ખટખટ આવ્યો.
તેને દોડીને દરવાજો ખોલ્યો. જ્યારે તેને દરવાજો ખોલ્યો ત્યારે તેને જોયું કે સાથે પુત્રો ઊભા છે. પુત્ર એ આંખે જ ઘટના તેની માતાને કહી કે અમોને રાજા સાહેબે જંગલમાં છોડી દીધા હતા અને તે પાછા ફરી ગયા. કપૂરાવતી આ સાંભળીને કશું જ ન બોલી, પોતાના પુત્રોને ઘરમાં લઈને જતી રહી. સવાર થયું તો સવારે પ્રાપ્ત કાળમાં જ સ્નાન કર્યું. સ્નાન કર્યા પછી તેના પુત્રોને પણ સ્નાન કરાવ્યું અને પૂજા સમયે કપૂરાવતી એ ભગવાન જીત વાહનની પૂજા કરી. પૂજા કરીને મનમાં ને મનમાં વિચારે છે કે મારી બહેને મારા માટે શું મોકલ્યું છે. જ્યારે તેને તે પેટી ખોલીને જોયું ત્યારે તેમાં સોનું, ચાંદી, મોતી બધું જ બદલાઈ ગયું હતું. તેની એ તે બધા ઘરેણાં પહેર્યા. અહીં વારંવાર શીલાવતી પોતાના સૈનિકોને મોકલતી હતી અને કહે છે કે જઈને જુઓ મારી બહેન કપૂરાવતી ક્યારે રડે છે. જ્યારે સૈનિકો જોવા ગયા ત્યારે બધા જ હાથમાં પ્રસાદ લઈને ભોજન કરી રહ્યા હતા. શેની કોઈ આવીને શીલાવતીને કહ્યું, હે રાણી, કોઈ ત્યાં રડી રહ્યું નથી, બધા જ હાથમાં પ્રસાદ લઈને ભોજન કરી રહ્યા છે અને બધા મંગલમય છે. અને કપૂર આવતી પણ તરહ તરાના સોનાના આભૂષણો પહેરેલી હતી. રાણી મનમાં વિચારતી હતી તે કેમ રડી રહી નથી, તેના પુત્રોને હું એ મારી નખાવ્યા છે, તેનો બધો જ છીનવી લીધું, પછી તે કેમ રડી રહી નથી, આવું કેવી રીતે શક્ય છે, મારે પોતે જઈને જોવું જોઈએ. શીલાવતી કપૂરાવતી પાસે જાય છે અને ત્યાં જુએ છે કે તેના સાથે પુત્રો હાથમાં પ્રસાદ લઈને ભોજન કરી રહ્યા હતા. કપૂરાવતી હીરા અને મોતીઓના હાર પહેરીને ઊભી રહી હતી. આ જોઈને શીલાવતી ચકિત થઈ ગઈ અને કહે છે, અરે બહેન, તમારા શરીર પર આ બધા આભૂષણો ક્યાંથી આવ્યા? તું તો એક સાધારણ મંત્રીની પત્ની છે. ક્યારેક કપૂરાવતી કહે છે, અરે બહેન, તો એ જ તો આ બધું મોકલાવ્યું હતું, તમારા આપેલા ઘરના મેં પહેર્યા છે. મોટા મોટા આભૂષણો હતા, સોનાના કડા હાર તેના પુત્રો માટે સોનાના કડા હતા અને આ બધું ભગવાન જીત વાહનના આશીર્વાદ હતા. ત્યાંથી રાણી ચૂપચાપ જતી રહી અને મહેલમાં પહોંચીને એક ચિઠ્ઠી લખી અને સિપાઈઓને કહ્યું, જાઓ આ ચિઠ્ઠી મંત્રીજીને આપો. શેની કોઈ તે ચિઠ્ઠી મંત્રીજીને આપી. મંત્રી જે ચિઠ્ઠી વાંચી અને કહ્યું, ઠીક છે. મંત્રીજી ઘરે આવ્યા અને તેની પત્નીને કહ્યું, હે કપૂરાવતી, મહારાણીએ તમને બોલાવ્યા છે અને તમને લઈ જવા માટે રથ અને ઘોડા આવ્યા છે. ત્યારે મંત્રીની પત્ની બોલી, હે મંત્રીજી, હું રથ અને ઘોડાથી નહીં જવું, હું એક મંત્રીની પત્ની છું, હું રાજાની પત્ની નથી, તેથી જ હું ચાલીને જઈશ. મંત્રીજી જઈને તેમને કહો કે ગામના પશ્ચિમ તરફ નદીના કિનારે એક પીપળનો વૃક્ષ છે, તેની પાસે આવી જાય અને હું પણ ત્યાં પીપળના ઝાડ નીચે બેસીને તેની રાહ જોઈશ. કપૂરાવતી તેના ઘરેથી નીકળીને પીપળના વૃક્ષ નીચે બેસી ગઈ. રાણી પણ તે જગ્યાએ પહોંચી. રાણી કપૂરાવતી પાસે ક્ષમા માંગીને કહે છે કે બહેન, કયું વ્રત કરો છો કે તમારો પુત્ર જીવિત રહી જાય છે અને મારો પુત્ર મૃત્યુ પામે છે? મેં મારા પોતાના હાથેથી તમારા પુત્રોને કેટલીક વાર માર્યા છે, પરંતુ તમારા પુત્રો મરીને પણ જીવિત થઈ જાય છે. કયું વ્રત કરો છો મને પણ કહો અને કયું વ્રત કર્યું છે જેની કૃપાથી આ બધું થાય છે? ત્યારે કપૂરાવતી કહે છે કે બહેન, તમારા પૂર્વજન્મને યાદ કરો. તમે તમારા પૂર્વજન્મમાં એક શિયાળ હતા અને હું એક ચિલોર પક્ષી હતી. બહેન, ચાલો મારી સાથે. અને તેને પકડીને તે નર્મદા નદીના કિનારે એક પાખડનો વૃક્ષ હતો તેની ઉપર જુઓ, તેની પાસે મારો માળો હતો અને આ ઝાડના બખોલમાં નીચે તું રહેતી હતી. આપણે બંને આ નદીમાં સમાધિ લીધી હતી અને પ્રાણનો ત્યાગ કર્યો હતો. અને મેં કહ્યું હતું કે પૂર્વજન્મ મને યાદ રહે અને તે કહ્યું હતું કે હું રાજાની પત્ની બનો. મેં કહ્યું હતું કે હું મંત્રીની પત્ની બનું. તો બહેન, તમારા પુત્રો એટલા માટે મૃત્યુ પામે છે કે તમે વ્રત ખંડિત કર્યું હતું. તુએ માંસ ખાઈ લીધું હતું, આખો દિવસ અને રાત ભૂખ્યા પેટે ઉપવાસ કર્યો હતો અને વ્રતનું વિધિપૂર્વક પાલન કર્યું હતું. આ જ કારણથી તમને આ દંડ મળ્યો છે. બહેન, જે પણ આ વ્રત સાચા મનથી કરે તેમના પુત્રનું આયુષ્ય લાંબુ થઈ જાય છે, ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, સુખ શાંતિ મળે છે. પરંતુ બહેન, તમે એક વ્રતંડિત કર્યું હતું. હાથ જોડીને વિનંતી કરીને શીલાવતી તેની બહેનને કહે છે, હે બહેન, હું પણ આ વ્રત કરીશ, મને તેની વિધિ જણાવો. બહેન બોલી, જુઓ બહેન, અમે ખુશની કીર્તિ બનાવીએ છે, જીતવાહન અને ફલ હરિયા રાખે છે અને તેની પૂજા કરીએ છીએ. આખો દિવસ અને રાત ભોજન અને પાણી વગર રહીએ છીએ. રાત્રે એક ક્ષણ પણ ઊંઘતા નથી અને સવારે દાંતણ પણ કરતા નથી. તેથી જ મારા પુત્રની આયુ લાંબી છે અને મારા પુત્રો મરીને પણ પુનર્જીવિત થઈ જાય છે. કહે, ઠીક છે બહેન, હું પણ તે વ્રત કરીશ. ધીરે ધીરે સમય પસાર થતો રહ્યો. ફરીથી કૃષ્ણ પક્ષની અશ્વિની માસ આયો. સાતમના દિવસે બંને બહેનો ગંગામાં જઈને સ્નાન કર્યા. સ્નાન કરીને અને અષ્ટમીના દિવસે નિયમિત વ્રત રાખ્યો. બંને બહેનોએ એક સાથે પૂજા નું વ્રત ખોલ્યું. અમૃત ખોલ્યા પછી સવાર અને સાંજ શ્રદ્ધા સાથે જીત્યાની વ્રત કથા સાંભળી. ધીરે ધીરે સમયની સાથે શીલાવતીને પણ પુત્રને જન્મ આપ્યો. આ ફેરાડે જીવિત રહી ગયો અને કપૂર આવતી એ પણ આઠમા પુત્રને જન્મ આપ્યો. ધીરે ધીરે કરતા કરતા શીલાવતીને બે પુત્ર થઈ ગયા અને બધા પુત્રો જીવિત રહી ગયા. તો મિત્રો, પ્રેમથી બોલો જીતવાહન ભગવાનની જય, જીત્યા માતાની મિત્રો, આવી આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી વધુ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.